સુરતના કાપોદ્રામાં રહેતી કિશોરીને વિડીયો કોલમાં નિર્વસ્ત્ર કર્યા બાદ બ્લેકમેલ કરી યુવકે રોકડા રૂપિયા અને દાગીના પડાવી લીધા હતા. ઘરમાં દાગીના ચોરાવાની ઘટના સામે આવતા ફરિયાદ થતા પોલીસે આરોપી યુવકની ધરપકડ કરી છે. સુરત શહેરના કાપોદ્રા વિસ્તારમાં રહેતી કિશોરી સોશિયલ મીડિયા મારફતે લસકાણામાં રહેતા યુવકના સંપર્કમાં આવી હતી. શરૂઆતમાં બંને વચ્ચે ઇન્સ્ટાગ્રામ પર વાતચીત થતી હતી. ત્યારબાદ મોબાઈલ નંબરની આપલે કરી બંને અવારનવાર ફોન પર વાત કરતા હતા. આ દરમિયાન યુવકે તેને ફોસલાવી પટાવી તેના કપડાં વિડીયો કોલમાં કઢાવી તેને નિર્વસ્ત્ર કરી હતી. આ દરમિયાન યુવકે તેના સ્ક્રીનશોટ પાડી લીધા હતા અને બાદમાં વાયરલ કરવાની ધમકી આપી કિશોરીને હેરાન કરતો હતો. બાદમાં કિશોરી પાસેથી રોકડા રૂપિયા 3000 અને બે સોનાના બ્રેસલેટ તથા બે કાનની બુટ્ટી પડાવી લીધી હતી. જેથી બાદમાં ઘરમાં સઘળી હકીકત ખબર પડતા તેઓએ કાપોદ્રા પોલીસ મથકમાં ફરિયાદ નોંધાવી હતી. જે ફરિયાદના આધારે પોલીસે 22 વર્ષીય કરણ ઘનશ્યામભાઈ હિરપરાની ધરપકડ કરી કાયદેસરની કાર્યવાહી હાથ ધરી છે. Bureau report, S24 news, Surat.